આજે મારી લીમડા વાળી મેલડી નું સાનિધ્ય છે એમાં એમાં ભગવતી મેલડી મળ્યા છે ભક્તિ ભાવ અને ભજન તમારો ભાવ હોય ને સાહેબ એ ભાવ કોઈ દી એને ન જાય તમારી ભક્તિ કરેલી કોઈ દી એને ન જાય અને તમારું કરેલું ભજન ન થાય અહીંયા મારી લીમડા વાળી નું જે કઈ મિત્ર મંડળ ગ્રુપ છે સાહેબ એને કહું છું સાહેબ કે જે અહીંયા તમે રાજકીય થી આવીને કદાચ હંજવારી પોતું જો મારી મેલડી પાસે કરતા હશો ને સાહેબ મારી મેલડી ના ચોપડામાં તમારી દાડી ચડી જાય ચડી જાય ને ચડી જાય

એક ભક્તિ નો તમને દાખલો આપું આપો મેલડી ક્યારે મળે મેલડી કેવી રીતે મળે મળે મેલડી કેવા રૂપે જેને હિન્દુ માને મુસલમાન માને આપ બધા ઇકબાલ ની મેલડી ની વાત તો તમે મારી સાંભળી છે ઇકબાલ ની મેલડી રાજકોટમાં થઈ ગઈ

મારો ધણી તારો દાળીઓ બનીને ને કદાચ રાજ થી તારી પાસે સેવા કરતો હોય એ આજે કાલ દે પણ એનો બદલો તર દેવો અને મેલડી આપે છે એ નામ જેનું મૂળ ભગત છે પણ મૂળ ભગત કેવા છે દિવસ શું કે એટલે પોતાની પત્નીને એમ કે આઠ દર રોટલા કરી નાખો આઠ દર રોટલા થઈ જાય એટલે સિરાવા નો બે પણ પોતાની પછેડી એની એની ખોઈ વાળી અને માલપા રોટલા ના બટકા કરીને પારવડી ચોકની માલમાં માલપા બધા શેરીએ શેરીએ જ્યાં જ્યાં કુતરા બેઠા એને બટકું બટકું રોટલો નાખે છે પેલા કુતરા રોટલા ખવારી પાછા ઘરે આવે સિરાવી અને ગાયો ને લઈ અને વગડાની માનીમાં ગાયો વ્યા જાય એ હાંજ પડે એટલે ઘરે આવે ગાયનું દૂધ ધોવે બેય માણસને વાળું થાય એટલું રાખે અને બાકીનું દૂધ છે ને સાહેબ જ્યાં જ્યાં નાના નાના કૂચરાના ગલોડિયા હોય ને એને દૂધ પાયા આવે એ નામ જેનું આખું ગામ એને મૂળું ભગત કહે છે પણ મારી મેરડી કોઈને નસીબે મળવાની હોય ને સાહેબ પણ એમાં કોઈ જટાધારી જોગીડો છે એ ઢીસણ ધડક જટા છે હાથની માલ છે ઉગાડા પગ છે અને બપોરના બારક ટાઈમ છે ઉગાડા પગે ઈ પારવડી ચોક એક એક સાધુડો નીકળ્યો સાહેબ સાધુ એ મૂળું ભગતે જેટલા ખોઈ માં રોટલા હતા ઉતાવળા ડગલે અને પાછા શોખ માં જોયું તો આમ જોગી આવે છે બાવાજી હાથમાં એક હાથમાં ટુંબડી છે એક હાથમાં ચીપિયો ખંભામાં જોડી છે ઉઘાડા પગ છે ફાટલ ટૂટલ લુગડા છે અને કે ઢળકતા જેના વાળ છે જેની વાટની વાળની વાટું બનાવી ગઈ પણ જઈ અને ઉતાવળા નગલે દે સાધુ આલે જતા પણ આગળ જઈને લાકડી પડે પગમાં પડી અને સાધુના બેય પગ પકડી લીધા એ બાપજી બાપજી જાતનો ભરવાડ છું પણ ગરીબ માણસ છું મારા ઘરે આવશો

મારી માતાજી મારી મોમાએ આપ્યું છે થોડું દાદું ખાઈ ને પછી બાપુ અહીંથી તમે આગળ વધજો પણ સાહેબ એ સાધુ હોય કે ભુવા હોય સાહેબ તો સાધુ રીધી જાય તો તમારો બેડો પાર કરી દે અને તો ભુવો રીધી જાય ને તો એમ કહી દે જા મારી માતા કરી દે છે સાહેબ પણ મૂળું આપાય સાહેબ બહુ દલીલ કરી એટલે જટાધારી જોગીડે એટલું કીધું કે આ મૂળું તારા ઘરે છે કોણ કોણ બાપુ મારી ગરીબ પત્ની છે મારા બે ચાર નાના નાના બાળકો છે એ મૂળું તારા ઘરે લઈ જઈને તું મારી સેવા કરીશ આ બાપુ મારાથી બનશે તમારી સેવા કરીશ બાપુ આ ને મને મૂળું ભગત કે છે મારાથી બનશે તમારી સેવા કરી ચાલો મારા ઘરે હાલો હાથની વાલમાં જીપી હોતો એ મૂળું ભગત આપી તુંબડી આપીને એમ કીધું લે મારો સામાન ઉપાડી એ મોર મૂળું ભગત અને પાછળ મારા જુનાગઢ નો જોગીડો સાહેબ ક્યાં આવ્યા બીડી પરાની માલપા આવ્યા હો પણ બાપ ઈ બેડા બેડી પરાની માલપા આવી અને પોતાના આંગણાની માલપા બેયા પગ મેક્યા ને ત્યાં તો ઓલી ગરીબડી માલધારી ભરવાની બાઈ આમ ઓળખી ગઈ કોઈક સાધુ આવ્યા સાહેબ બાળકો ફળિયામાં રમતા બાબડું થોપી ઘરની માલ પર અંદર લઈ ગયા બાળકોને નીચે બે હારી પાણીનો લોટો ભરી અને પોતાના ધણીને આપ્યો ને એક પાણીનો લોટો સાધુના પગમાં મેક્યો છે એ ફાટલ ટુટલ જે માથે ઓઢેલો સોર હોતો બાઈનો એને ખોળો પાથરીને બાપુને એટલું કીધું બાપુ નમોનાના આદેશ પણ એ મારા જુનાગઢ ના જોગીડા એટલે કીધું આદેશ બેટા પણ સાહેબ વાત ટૂંકમાં કરો બાપુ ને આસન નાખી દીધું ફાટલ ફૂટલ જે કાઈ ગોદડી હતી પાથરી દીધી બાપુ આસન લગાવી બેઠા છે પણ મૂળ ભગતે ખાલી આંખ નો ઈશારો કર્યો સાહેબ ચૂલાની માથે તાવડી મેગાઈ ગઈ બાજરાના બે રોટલા બનાવ્યા અને પોતાના ઘરની માલમાં જે કઈ મારા ભગવાન ઠાકરે સાઈઝ ગેસ આપી હતી ને એ થાળ તૈયાર કરીને બાપુના ચરણમાં મેકીને કીધું બાપુ હરિહર કરી લ્યો હાથની માં બા પાણીનો લોટો પાણીની અંગળી ફેરવી અને સાત એક બટક્યુ બે ને ત્રણ બટકા જમીન ને બંધ કરી સાહેબ અને ઓલા ગરીબડા મોળો भगतની રેખાને પાર કરી બરબાદ બાપુ આસન લગાવ્યું બે આખું બંધ છે આખું ખોલી અને બાપુ એ પોતાની પણ ત્યાં તો સાહેબ બોલ્યો ભાઈ અને એના ઘરવાળા મૂળ ભગતને બેય બે લાકડી પડે પગમાં પડીને એટલું કીધું ગયા બાપુ અમારી કઈ ભૂલ થઈ ગઈ બાપુ તમે માથું કેમ ધોણાવો છો તેથી સાહેબ મારા જુનાગઢ નો જોગીડે એટલું કીધું ગાય મૂળ ભગત હું માથું નથી ધૂણાવતો એ તારી ગરીબાઈ છે ને તારી ગરીબાઈ ને દૂર કરું છું બાપ

એ એને માલધારી ભરવાડ કેમ કહે કે બાપુ હવે એક દી રોકાણ હવે ક્યારે થાય એક દી બે દી ત્રણ દી રોકાણ એટલે એ ગરીબડી બાઈએ ગરમ પાણી કરીને ફળિયાની માલમાં બાજોટની માથે બેહારી અને જેમ શેઠ સગાળ સાન સંગાવતીએ જેમ ભગવાનને નવાર્યો તો ને એમ જૂનાગઢના જોગીડાની માલધારી એ એમ મૂળા ભગતે નવાર્યા હો સાહેબ પણ ચાર દિન પાંચ પાંચથી થયા એટલે બાપુએ કીધું કે મોડા ભગત ઓલો મારો થીપીયો થીમડી લાવ બાપુનો હુકમ થયો એટલે તરત હાથમાં થીપીયો થુમડી લઈને લ્યો બાપુ એ મારી ઓલી જોડી ખીચ્યા ઠીકાય મારી ઝોડી લાગી જોડી આપી ખંભામાં જોડી નાખી એ નાના નાના બાળકોને માથે વાલથી બાપુએ હાથ પહેર્યો પછી બે માણાને માથે આમ હાથ મેકીને એટલું બધું ગાય મુળા ભગત મુળા ભગત તે આજ પાંચ થી સુધી મારી સેવા બે માણા કરીને એ મને ગિરનારી જોગી તારી માથે મોત તોરા આવી ગયા છે એ ભરવાડ એ માલધારી એ મુળા ભગત હું જુનાગઢ સાધુ છું ભલા મારા એ પાર્ટી સુધી બે માણસ મને ખવાયું પીવાયું નવાયું ધોવાયું પાર્ટી સુધી મારા પગ દબાવ્યા મને તારી માથે મોજના તોરા આપ્યા હું તને આપું એ વસ્તુ તું રાખીશ એ જોજો સાહેબ એક સાધુ રીતી જાય મેં હમણાં કીધું ને એ કાં તો સાધુ બેડો પાર કરી દે ને કાં તો માતાજી નો પૂરો પૂરો ભુવો હોય ને એ તમારું દુઃખ દરાદર કાઢી નાખે

આ જોડી ની હું તને આપું આને આ તારું દુઃખ કાઢી નાખશે એ તારી હાથ બેઠીને ને ઉદલી કરી નાખશે અને સાહેબ આમ મુઠી વાળી જુનાગઢ ના જોકી મુળા ભગત માથે બાંધેલા લુગડા ની ખોઈ રાખી હતી એમાં આમ કરીને આમ દાગી નો મેં કહેવાય સાહેબ અને મેક્યા પછી જુનાગઢ ના જોગી એની ખાતરી કરી ગઈ મુળા ભગત એ દુનિયામાં કોઈને નથી આપી આજ હિતર વરા સુધી મારી જોડી માં ફેરવી છે મારા જુનાગઢ ની ની એક ધોણી ની સિદ્ધ કરેલી એ મારી મેલડી ભગત મેં એને હિટેર વરા સુધી મારી જોડી માં ફેરવી છે અને આજ મારી જુનાગઢ ના જોગીડા ની મેલડી તને આપું છું આને ત્યાં તો એ માલધારી નું કાળજુ ધ્રુજી ગયો એ બાપુ આ મેલડી ને અમે નો હાચવી આ મેલડી કાલ શું અમારી પાસે માગે શું ન માગે ત્યારે મારા જુનાગઢ ના જોગી એટલું કીધું તું કે મૂળું ભગત એ મારી મેલડી તારી પાસે કોઈ થી લાલ ચોખો નહીં માંગે તે મને પાતી સુધી બાજરા ના રોટલા ખવાયા ગયા હા એ મારી મેલડી ને ગમે બેહાર અને બાજરા નો રોટલો તેમ જો ખાંડ ખમા નો મારી જોગીડા ની મેલડી バイバイ જોગીએ પોતાના હાથમાંથી આમ કરીને આમ લાકડાનું ફળું મારી મેલડી મેપ આ મારી મેલડીનું ભજન કરી દે અને તારી માથે દુઃખ વાદળી ઘેરાય ને ત્યારે ખાલી તંડ તાળી પાડીને એમ કેજે ક્યાં ગઈ મારી જોગી મેલડી અને ભલા માણા જો નો ભાના નોરી દેતો મારી જુનાગઢ ના જોગીડા ની સાધુ જોગી ને નીકળી ગયા સાહેબ પણ બે માણાઈ સાહેબ રણદાર હૃદય જેમ માવતર ને વિદાય આપે એમ જોગી ને વિદાય તો આપી પણ રણતા હૃદય ઓ ધૂપ કરે જેની કુળ ની દેવતો મારી મનસાગરી મોમાય છે એ ચાર થી ને પાંચ થી પાંચમા વાંચ મેઘ ની અંધારી રાજ મળી અને મૂળા ભગત ની મેલડી ના ગોખલા નીચે ક્યાં જાય એ મૂળા ભગત હુતા છે એની સાથી ની માથે હવા વહેતી નાગણી પાવલી જેવડી ફેડ માંડી જીભના લબકારા કરી અને મારી મેલડી બોલી મુળા ભગત એ નિંદર માંથી જાગી ગયા હો સાહેબ એ કોણ મુળા ભગત રાજે એક વાગે બીજું કોણ આવે હું જોગી ના ધૂણા ની મેલડી સવા અરે માં હું પાપી પામર માણા ને મારી પાસે મારી મેલડી દેવ એ મુળા ભગત આ તારું ગરીબ આંગણું તારી દેય મારાની સેવા મને મેલડી ને બહુ ગમે છે પણ એ આજ હું મેલડી તારી આરે વસને પણ જાઉં એ અહીંયા કોઈ દુખી આવે રગતપીઠી આવે હાંથડા આવે અરે કોઈને ફેરમાટીની ખોટ હોય ને મેલડીના થડે આવે અને એમ કે મારા મૂળા ભગત ની મેલડી આટલું બોલે અને જો વિધાતાના ચોપડે જો દીકરી દીકરી એને ભાગમાં ન હોય પણ એમ કે આમાં શેર માટી ની ખોટ છે અને કોઈ બેન દીકરી મારી પાસે ખોડો પાથરે પછી હિન્દુ હોય કે મુસલમાન હોય એ મારી પાસે ખોડો પાથરે અને એનો ખોડો જો ખાલી રવા ભગત મેલ

thank <laughs> you